મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદ્ભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે, તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા.
નવરાત્રિના પ્રારંભે આજે પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે અંબાજી મંદિરમાં ઘંટ સ્થાપન કરવામાં આવ્યું હતું. વહીવટદાર કૌશિકભાઈ મોદીના હસ્તે કરાયું ઘંટ સ્થાપન. માં શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ પર્વ. નવરાત્રિ પર્વ શરૂ થતાં જ શક્તિપીઠ અંબાજીમાં અંબાજી માતાના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આજે અંબાજી મંદિરમાં નવરાત્રિના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન વિધિ કરી નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નવરાત્રિના પહેલા દિવસે જ અંબાજી મંદિર પરિસરમાં ઘંટ સ્થાપનની વિધિ કરવામાં આવી હતી. દર વર્ષે નવરાત્રિના પ્રારંભે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે માતાજીના સભા મંડપમાં ઘંટ સ્થાપના કરવામાં આવી, જેમાં મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદી, અંબાજી મંદિર સ્ટાફ અને અંબાજી મંદિરના પૂજારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઘંટ સ્થાપન વિધિમાં સાત ધાન્યને કાંપની માટીમાં રોપવામાં આવ્યા હતા. માન્યતા પ્રમાણે ઘંટ સ્થાપન વિધિમાં તૈયાર થયેલ ધાન્યના વિકાસના આધારે આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આજે ઘંટ સ્થાપન પ્રસંગે અંબાજી મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદીએ જણાવ્યું હતું કે આજે નવરાત્રિના પ્રારંભે શક્તિપીઠ અંબાજી મંદિરના ઘંટનું સ્થાપન થયું છે. શાસ્ત્રોક્ત વિધિ સાથે આજે ઘંટ સ્થાપન કરવામાં આવ્યું છે. અંબાજીમાં શક્તિનું હૃદય બિરાજમાન છે, ત્યારે મા શક્તિ સૌનું કલ્યાણ કરે તેવી આરાધના સાથે આજે મંદિરના સભા મંડપમાં ઘંટ સ્થાપન વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. શક્તિપીઠ અંબાજી અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. આજે નવરાત્રિના પર્વનો પ્રારંભ થતાં મોટી સંખ્યામાં લોકો મા અંબાના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. દૂર દૂરથી નવરાત્રિ નિમિત્તે આવેલા ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતા. ભક્તોની ભીડ વચ્ચે પણ મા અંબાના શાંતિપૂર્ણ દર્શન થતાં ભાવુકોએ સુચારુ વ્યવસ્થા બદલ મંદિર દેવસ્થાન ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. ભક્તજનોએ નવરાત્રિ નિમિત્તે આગામી દિવસોમાં પણ અંબાજીમાં ભક્તોની ભીડ યથાવત રહેવાની છે, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભક્તોમાં અંબામાના દર્શન શાંતિથી કરી શકે તે માટે તમામ તૈયારીઓ, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રિ નિમિત્તે મંદિર ભવ્ય લાઇટિંગ તેમજ શણગાર સાથે શોભામાં અભિવૃદ્ધિ કરે તે રીતે પૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
જય અંબે કી જય. હું અમિત ત્રિવેદી, અમે મુંબઈથી આવેલા છીએ. આ પહેલા નવરાત્રિનો લાભ લેવા, હવનનો, ધજાનો, બધાનો લાભ લેવા અમે બધા મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદ્ભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે, તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા છીએ અમે. જય અંબે.